તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક બગદાણાથી મોટા દુઃખદ સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તમને ખબર જ હશે કે 15 તારીખે મનજી દાદાનું એમ કહેવાય છે કે નિધન થયું છે અને બગદાણા ખાતે લાવવામાં આવ્યા હતા દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે આખું બગદાણા રડી પડ્યું હતું અને આખું બગદાણા બંધ થયું હતું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે 15 તારીખે એમ કહેવાય છે કે સાંજે મનજી દાદાનું નિધન થયું હતું અને બગદાણા ખાતે લાવવામાં આવ્યા હતા અને 15 તારીખે અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. લાખો લોકો દર્શન કરવા માટે જોડાયા હતા દોસ્તો અને અંતિમ યાત્રામાં પણ જોડાયા હતા દોસ્તો. તો તમને ખબર જ હશે કે મનજી બાપુ છે એ સુરત રહેતા હતા અને સુરત એને અટક આવી હતી અને નિધન થયું હતું. બગદાણા ખાતે લાવવામાં આવ્યા હતા અને આખું બગદાણા રડી પડ્યું હતું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે મનજી બાપા છે બજરંગદાસ બાપાની ખૂબ જ એટલે ખૂબ જ સેવા કરતા હતા દોસ્તો. મનજી બાપુને એમ કહેવાય છે કે પોલીસની નોકરી પણ મળી હતી દોસ્તો. પોલીસની જેવી નોકરી મળી તેવું જ તે સમાચાર લઈને બાપા આગળ ગયા હતા. બાપાએ પોલીસની નોકરીમાંથી ના પાડી હતી કે તારે પોલીસની નોકરી કરવાની નથી, તારે તો મારી સાથે રહેવાનું છે દોસ્તો. તરત બજરંગદાસ બાપાએ એમ કહેવાય છે કે જે નોકરીનું કાગળ આવ્યું હતું એ કાગળ ફાડીને નાખી દીધું હતું દોસ્તો. ત્યારથી જ તે મનજી બાપુ બજરંગદાસ બાપાની ખૂબ જ એટલે ખૂબ જ સેવા કરી હતી દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે બગદાણાની અંદર દર પૂનમે મેળો હોય છે અને બજરંગદાસ બાપુના ઘણા બધા એમ કહેવાય છે કે ભાવિક ભક્તો પણ દર્શન કરવા માટે આવતા હોય છે. ઘણા બધા ચાલીને આવતા હોય છે, ઘણા બધા વાહનો લઈને આવતા હોય છે. તો દુખિયાના બેલી બાપા સીતારામ છે. ગમે એને દુઃખ હોય છે તો ખાલી એક પૂનમ માને છે તો તે એનો બેડો પાર કરી દે છે દોસ્તો. અને હાલ એમ કહેવાય છે કે બગદાણાની અંદર એક વડલો છે, એની અંદર ચમત્કાર પણ હજી જોવા મળી રહ્યો છે દોસ્તો. જે મનથી એમ કહેવાય છે કે દિલથી બજરંગદાસ બાપાને યાદ કરે છે અને બજરંગદાસ બાપુ સાક્ષાત દર્શન દે છે દોસ્તો અને એની મનોકામના બધી પૂર્ણ કરે છે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે મનજી બાપાનું નિધન થયું છે તો કાલે 3 વાગે એની શ્રદ્ધાંજલિ દીધી હતી દોસ્તો અને લાખો લોકો ઉમટી પડ્યા હતા અને આખું બગદાણા રડી પડ્યું હતું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ.